ગુજરાતના છેવાડા સુધી વિકાસ પહોંચ્યો હોવાના દાવા ભલે સરકાર કરતી હોય, પણ છોટાઉદેપુર જિલ્લાના સીમાડાના વિસ્તારમાં આવેલા કેટલાક ગામના લોકો આજે પણ આઝાદીના વર્ષો બાદ પણ રોડ રસ્તાથી વંચિત છે. છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ અને મધ્યપ્રદેશને અડીને આવેલા બિલવાંટ ગામની લગભગ 1000થી વધુની વસ્તી આવેલી છે, પણ વર્ષોથી આ ગામના લોકોને રોડની સુવિધા નથી મળી. આજે પણ અહીં લોકો કાચા રસ્તે જ 2 કિલોમીટર દૂર આવેલા મુખ્ય રસ્તા સુધી જાય છે. કાચો રસ્તો હોવાથી ચોમાસાના સમયે 2 કિલોમીટર રસ્તો કાપવો ખૂબ કઠિન બને છે. કાચો રસ્તો હોવાથી અહીં ચોમાસાના સમયે 108ની એમ્બ્યુલન્સ આવી શકતી નથી, એટલે ના છૂટકે ગામ લોકો કોઈ બીમાર કે પ્રસૂતા મહિલા હોય તેને ઝોલીમાં નાખીને મુખ્ય રસ્તા સુધી લઈ જાય છે. આવી તમામ મુશ્કેલીનો સામનો કરતા ગ્રામજનો તેમના માટે રસ્તાની માંગ કરી રહ્યા છે.
ગામ અમારે દુખી છે રસ્તાની, એ તો રસ્તો મને ભણવા જોઈએ. અમારે રસ્તાની કાર્યવાહી કરવું જોઈએ. અમારે રસ્તાની તકલીફ છે, અમારે ચાલી ચાલી જવું પડે, ચોમાસામાં તકલીફ પડે છે, બહુ દુખી છે. અમારે રસ્તો ની સારો હોય, અમારે દુખી વધારે છે. હોય એને જવું પડે ચાલીને, મહિલા હોય એને ઉચકી લઈ જવું પડે. સિકલ સેલ વાળાને રાતે દુખાવો થઈ અમારે ગાડી પર લઈ જવું પડે, તો અમારે 108 અહીંયા આવતી નથી. બાળકોને ઉચકીને લઈ જવું પડે, ભણવા જવામાં તો મૂકવા જવું પડે, તો પછી બાજુ બાજુમાં ચાલી ચાલી અમારા રસ્તાની બહુ દુખી એટલે ચાલી ચાલી જવું પડે.
છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારમાં બિલવાટ ગામે જે ખાસ રસ્તાની માંગ છે, એ રસ્તો છે 1થી 1.5 કિલો 2 કિલોમીટરનો લાંબો રસ્તો છે. એ રસ્તાની અંદર 1500થી 2000 લોકો અવરજવર કરતા હોય છે, જ્યાં ખાસ કરીને લોકો વરસાદની સિઝનમાં ઘણી હાલાકી ભોગવી રહેતા હોય છે, કિચડ થઈ જતું હોય છે અને મોટરસાયકલ પણ નીકળી શકે નહીં એવી પરિસ્થિતિ બનતી હોય છે. અને પ્રસ્તુતિને હોસ્પિટલ લઈ જવું હોય તો પણ 1થી 1.5 કિલોમીટર એને જોડીમાં ગલી ખાટલામાં લઈને મેઇન રોડ પર પહોંચાડવું પડતું હોય છે, જ્યાં 108 ઊભી હોય ત્યાં. આવી સંજોગો ભોગવી રહ્યા છે એની પ્રજા. એના માટે અમારી સરકારમાં માંગ છે કે લાકડખાયાથી બિલવાટ અને પદવલી ફળિયા, આમલી ફળિયા અને પટેલ ફળિયાને જે જોડતો રસ્તો છે એ રસ્તાને ડામર રોડમાં મંજૂર કરી અને એ રસ્તો સત્વરે કામ ધરી અને કામગીરી પૂર્ણ કરી આપે અને લોકોની સમસ્યા દૂર થાય એવી અમારી માંગ છે.
આ ભોરદલી જૂથ ગ્રામ પંચાયત અને બિલવટ ગામ, બિલવટ ગામમાં આમલી ફળિયા, જે આ આઝાદીના 75 કે 77 એવું કંઈક વર્ષ ચાલે છે, પણ એટલા વર્ષો સુધી પણ સરકાર હજુ સુધી અહીંયા રસ્તો બનાવી શકી નહીં. સરકાર મોટા મોટા વાયદા કરે છે કે અમે આ વિકાસ કર્યો, તે વિકાસ કર્યો, વાઇબ્રેન્ટ ગુજરાત, G20 એવા અનેક અનેક પ્રોગ્રામો, ફંક્શનો કરે છે, પરંતુ અમારા અંતરિયાળ છેવાડાના વિસ્તારમાં રસ્તો નથી બનાવી શકતી.
અને અંદર અમારે કેવું સ્કૂલે છોકરાને જવા માટે છે ને, આમાં રસ્તો હોય તો સ્કૂલે છોકરા સરખી રીતે જાય ને. અમારા ગામમાં સ્કૂલ છે અમારી, પણ અંદર આની અંદર રસ્તો નહીં તો ગામમાં સ્કૂલે કઈ રીતે જાય?
એટલે અમારે સ્કૂલમાં આશ્રમ શાળામાં અમારા ગામમાં મૂકવું પડે છે. અમારા ગામમાં જ સ્કૂલ છે. ચોમાસાની અંદર તમારે બહુ તકલીફ છે. એકસો એમ્બ્યુલન્સ તો નહીં જતી, બિલકુલ નહીં જતી. અમારે આવતી ને હવે રસ્તો હોય તો આવે ને. આ તો લગભગ બહુ વર્ષો થઈ ગયા, 2000ની અંદર આ રસ્તાનું સમારકામ થયેલું, આજકાલ નહીં.